Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદ એરપોર્ટ પર પેસેન્જર માટે હવે સેલ્ફ બેગેજ ડ્રોપ સુવિધા. સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર મુસાફરોનો સેલ્ફ બેગેજ ડ્રોપ સુવિધાને વ્યાપક આવકાર મળી રહ્યો છે. એસબીડી સેવાના ઉપયોગમાં ઉત્તરોત્તર નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં આ સુવિધા ખુલ્લી મૂક્યા બાદ તેનો વપરાશ સતત વધી રહ્યો છે. સિમલેસ ટેકનોલોજી સાથેની સેલ્ફ બેગેજ ડ્રોપ સુવિધા મારફત દર વીસ બેગે એકના ચેક ઇન થવાના કારણે પ્રવાસીઓના એરપોર્ટ ખાતે કાઉન્ટર્સ પર ઊભા રહેવાના સમયમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. આ અત્યાધુનિક એસબીડી સુવિધા મુસાફરો માટે સમય બચાવતી ટેકનોલોજી ઇન્ટરફેસ અનુભવ પ્રદાન કરવા માટે ડિઝાઇન કરવામાં આવે છે, કારણ કે તે પ્રતિ મિનિટ ત્રણ મુસાફરોની ચેક ઇન પ્રક્રિયા કરી શકે છે. એસબીડી મશીનોની સંખ્યા તેની શરૂઆતથી સાત મહિનામાં બેથી બમણી થઈને ચાર ગણી થઈ ગઈ છે, જેમાં વધુ એરલાઇન્સ સેવામાં જોડાવાનું વિચારી રહી છે. ડોમેસ્ટિક ટર્મિનલ ટી વનના કાઉન્ટર નંબર અગિયાર અને બાર અને ઓગણચાલીસ અને ચાલીસ પર ડિપાર્ચર ચેક ઇન હોલમાં સ્થિત આ સુવિધા હાલમાં ઇન્ડિગો અને એર ઇન્ડિયાના મુસાફરો માટે ઉપલબ્ધ છે. ઓછો રાહ જોવાનો સમય અને સરળ અનુભવ આપીને આ એક પસંદગીની ચેક ઇન પ્રક્રિયા બની ગઈ. ચાલુ નાણાકીય વર્ષના એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં સેલ્ફ બેગેજ ડ્રોપ સુવિધા દ્વારા એક પોઈન્ટ સાત લાખથી વધુ બેગોની પ્રક્રિયા કરવામાં આવે છે. આ સેવા અડચણ કે અવરોધ વિના ચેક ઇનની પ્રક્રિયા ઝડપથી આટોપતી હોવાથી વિમાની પ્રવાસીઓમાં ટૂંકા ગાળામાં લોકપ્રિય સાબિત થઈ છે.